ઓળખાણ નથી, પીછાણ નથી, એવા જીવો પણ આ સંસાર સમુદ્રમાં જ્યારે ડૂબી રહ્યા હોય ત્યારે એને પણ તારવાની ભાવના આ કોને આવી શકે? તીર્થંકર. એ જ હરિભદ્ર સુરી મહારાજે યોગના ગ્રંથમાં લખ્યું છે, આખા વિશ્વને તારવાની જેને ભાવના થાય એ આત્મા ભવાંતરમાં તીર્થંકર બને છે. મારા સાહેબ, એવી તો ભાવના અમે કરીએ, તમારી ભાવના લુખી ભાવના છે. એમની ભાવના not only theoretical but with practical. જો હોવે સવી જીવ કરું. આ શાસનના રસિયા કરવા માટે ખાલી ભાવના કરીને બેઠા નથી રહ્યા, ભાવના કમ સાધના, એમણે સાધના પણ કરી છે. મોટા ભાગના તીર્થંકરોએ આગલા ત્રીજા ભવની અંદર સંસારનો ત્યાગ કરી ચારિત્ર લીધું છે કે નથી લીધું? કોઈ શ્રેણિક મહારાજા જેવા અપવાદ, તમને એવા દ્રષ્ટાંત જલ્દી યાદ રહી જાય. ભાઈઓ આગળ આવી જાઓ જરાક. હા, તમે લોકો આગળ આવી જાઓ. જનક સર, આમ જરાક પોળું કરી નાખો, બહેનોને અંદર જવા દો, ખોલી નાખો, બસ આમ જતા રહ્યો સાઈડ સુધી. તીર્થંકરના આત્મા જ્યારે પણ આ ધરતી પર થયા છે, તમે કહેશો કે શ્રેણિક મહારાજાએ જગતના સર્વજીવોને તારવાની ભાવના ક્યાં કરી છે? એમનું સમ્યક દર્શન ક્ષાયિક કોટીનું હતું. એમણે કદાચ વિશેષ સ્થાનકની આરાધના તપથી નથી કરી, ભાવથી કરી છે. એમણે એકે ઉપવાસ કર્યો હતો શ્રેણિક મહારાજાએ? એકે નહીં. પણ ભગવાન મહાવીરની પાછળ કેવા ગાંડા થયા હતા, પાગલ. રોજ સવારે એક ઘોડે સવાર જાય, ક્યાં જાય? ભગવાન આજે કઈ નગરીમાં વિચરે છે એ જોવા. હા, કારતકવદ એકમના અમે વિહાર કરશું, બીજના કોઈ પેઢીમાં આવશે. કનુભાઈ મહાબોધિ મહારાજ સાહેબ આજે ક્યાં છે? ભાઈ ખબર નથી હો, તમે જરા દિવ્યેશને પૂછી લો. અરે મારું એક્ઝામ્પલ આપું છું, એ પછી કલ્પેન્દ્ર સુરી હોય કે બીજા કોઈ હોય.
સાહેબ, આખો સંઘ ગોવાળિયા ગેંગ આવવાનો છે તમારી સાથે.
આ લિસ્ટ મૂક્યું, આવી ગયું. અમે બોર્ડ ઉપર મારી દેશું, જોઈ લો લિસ્ટ ઉપર. ઓલા મયુર ને મેહુલ ને પૂછશે કોઈ મારા સભા ક્યાં છે, મને ખબર નથી, બાર બોર્ડ ઉપર જોઈ લો. આ તો એક્ઝામ્પલ છે. દેવની પાછળની પાગલતા શું હોઈ શકે એ શ્રેણિકમાં જોવા જેવું છે, અને ગુરુની પાછળ પાગલ શું હોઈ શકાય એ હીરસુરી મહારાજનો ભક્ત રામજી શ્રાવકમાં જોવા મળે છે. શ્રેણિકનો રોજનો એક ઘોડો જાય છે, આજે વૈશાલીમાં છે રિટર્ન, અને શ્રેણિકને સમાચાર આપે રાજસભામાં, આજે ત્રણ લોકના નાથ દેવાધિદેવ વૈશાલી નગરીમાં બિરાજમાન, અને શ્રેણિક મસ્તકના મુગટને છોડી બધા જ દાગીના ઉતારીને આપી દીધા. ત્યારે મેહુલને મયુર સાચા જવાબ આપે. રોજ સવારે ઉઠીને જે દિશામાં પરમાત્મા હોય એ દિશામાં સાત આઠ ડગલા આગળ વધી એકસો ને આઠ સોનાના જવલાથી સાથીઓ કરતા. સાચું બોલો, આવા મહારાજા આવતા ભવમાં મહાવીર બને કે ના બને?